dhoran 12vishay sanskrit path 5 યક્ષ યુધિષ્ઠિર સંવાદઃ. યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ. સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. 1. યથાપ્રજ્ઞમ તે પ્રશ્નાન પ્રતિવક્ષ્યામિ ઇતિ કઃ વદતિ? ઓપ્શન એ યક્ષઃ, બી અર્જુનઃ, સી યુધિષ્ઠિરઃ, ડી નકુલઃ. જવાબ છે સી યુધિષ્ઠિરઃ. 2. ધન સંપત્તિમાં ઉત્તમ શું છે? ઓપ્શન એ જ્ઞાન, બી શાસ્ત્ર, સી શસ્ત્ર, ડી સુવર્ણ. જવાબ છે એ જ્ઞાન. 3. તૃણથી ઘણી વધારે કૌંસમાં વધનારી શું છે? ઓપ્શન એ ચિંતા, બી શાંતિ, સી બુદ્ધિ, ડી તુષ્ટિ. જવાબ છે એ ચિંતા. 4. યુધિષ્ઠિર સૌપ્રથમ કોને જીવિત કરવાનું કહે છે? Option A Arjun, B Sahadev, C Nakul, D Bhim. જવાબ છે સી નકુલ. ત્યાર પછી પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. 1. સુખાનામ ઉત્તમમ કિમ સ્યાત? ઉત્તરમ સુખાનામ તુષ્ટિઃ ઉત્તમા સ્યાત. 2. દાક્ષયમ કેષામ ઉત્તમમ? ઉત્તરમ ધન્યાનામ દાક્ષયમ ઉત્તમમ અસ્તિ. 3. આતુરસ્ય કઃ મિત્રમ? ઉત્તરમ ભિષક આતુરસ્ય મિત્રમ અસ્તિ. 4. કઃ ગતિમ લભતે? ઉત્તરમ ધર્મરતઃ જનઃ ગતિમ લભતે. 5. બહુમિત્રકરઃ કિમ લભતે? ઉત્તરમ બહુમિત્રકરઃ સુખમ લભતે. ત્યાર પછી પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. 1. યક્ષે અન્ય ચાર પાંડવોને શા માટે અચેતન કરી દીધા હતા? ઉત્તર: અન્ય ચાર પાંડવોએ યક્ષના પ્રશ્નોના ઉત્તર આપ્યા સિવાય તેમજ તેની અનુમતિ લીધા વિના સરોવરમાંથી પાણી પીવાનો ઉપક્રમ કર્યો હતો. તેથી તે સરોવર પર પહેલાથી જ પોતાનો અધિકાર ધરાવતા યક્ષે ચારેય પાંડવોને અચેતન કરી દીધા હતા. 2. ભૂમિથી ભારે અને આકાશથી ઊંચું કોણ છે? ઉત્તર: માતા ભૂમિ કૌંસમાં પૃથ્વીથી ભારે અને પિતા આકાશથી ઊંચા છે.
3. પ્રવાસી અને ગૃહસ્થીનો મિત્ર કોણ છે? ઉત્તર, પ્રવાસીનો મિત્ર શંખ અને ગૃહસ્થીનો મિત્ર તેની પત્ની છે. 4. પ્રિય વચન બોલનાર શું પ્રાપ્ત કરે છે? ઉત્તર, પ્રિય વચન બોલનાર સૌનો પ્રિય બને છે. તે સર્વ લોકોનો સ્નેહ પ્રાપ્ત કરે છે. 5. યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? ઉત્તર, યક્ષ અને યુધિષ્ઠિરના સંવાદમાં અંતે યુધિષ્ઠિરના ઉત્તરોથી પ્રસન્ન થયેલો યક્ષ તેના કોઈ પણ એક ભાઈને સચેતન કરવા કહે છે. ત્યારે યુધિષ્ઠિર યક્ષને જણાવે છે કે હે યક્ષ, મારા મતે શ્રેષ્ઠ બાબતોમાં કરુણા શ્રેષ્ઠ ધર્મ છે. તેથી તે નકુલને સજીવન કરવા કહે છે. આમ ધન કે કામનાઓ કરતા કરુણાને ઉત્તમ માનનારા યુધિષ્ઠિરના ઉત્તરથી પ્રસન્ન થયેલો યક્ષ તેના બધા ભાઈઓને જીવિત કરે છે. ત્યાર પછી પ્રશ્ન 4, વિવરણાત્મક નોંધ લખો. 1. યક્ષઃ. યક્ષ. પુરાણો પ્રમાણે યક્ષો, કિન્નરો, ગંધર્વો વગેરે અર્ધદેવી જાતિ છે. યક્ષને પૂજનીય માનવામાં આવે છે. મહાકવિ કાલિદાસના મેઘદૂતમ નાયક પણ યક્ષ છે. યક્ષના રાજા તરીકે કુબેર સુપ્રસિદ્ધ છે. પુરાણોમાં અનેક યક્ષ કથાઓ આવેલી છે. યક્ષ, કિન્નર, ગંધર્વ અને સિદ્ધ વગેરે અર્ધદેવ જાતિના લોકો ગણાય છે. યક્ષે કુબેરના અનુચરો, સેવકો છે. માણસનું શરીર અને અશ્વનું મુખ એ આકારના કુબેરના ગણ કિન્નર છે. ગંધર્વો સંગીત પ્રેમી હોય છે તેમજ સંગીત શાસ્ત્રના પ્રણેતાઓ ગણાય છે. સિદ્ધો, અસિદ્ધિઓ કૌંસમાં અણિમા, લઘિમા, પ્રાપ્તિ વગેરે સિદ્ધિઓ ધરાવે છે. 2. યુધિષ્ઠિરઃ. યુધિ સ્થિરઃ યસ્ય સહ યુધિષ્ઠિર. યુદ્ધમાં જે સ્થિર રહે છે તેઓ વીર. યુધિષ્ઠિર કુરુવંશના રાજા પાંડુ અને કુંતીના પુત્ર છે. તેમના અર્જુન, ભીમ, નકુલ અને સહદેવ એ ચાર નાના ભાઈઓ છે. યુધિષ્ઠિર ધર્મરાજના પણ પુત્ર કહેવાય છે, કારણ કે તેમનો જન્મ ધર્મરાજના વરદાનથી કુંતીની કુખે થયો હતો. કુંતીએ કૌમાર્ય અવસ્થામાં પોતાને ત્યાં પધારેલા દુર્વાસા ઋષિની ઉત્તમ સેવા કરી હતી. તેમણે જતી વખતે પ્રસન્ન થઈને સૂર્ય, યમ, વાયુ, ઇન્દ્ર અને અશ્વિની કુમારો એ પાંચ દેવતાઓના પાંચ મંત્રો આપ્યા હતા અને કુંતીને કહ્યું હતું કે તું જે દેવનો મંત્ર બોલીશ તે પ્રકટ થઈ તને પુત્ર આપશે. કુંતીને મંત્રોના આ પ્રભાવની પરીક્ષા કરવાનું મન થયું. આથી તેણે સૂર્યના મંત્રનો જાપ કર્યો એટલે સૂર્યે કુંતીને એક પુત્ર આપ્યો. કૌમાર્ય અવસ્થામાં પુત્ર પ્રાપ્તિ થઈ હોવાથી કુંતીએ એનો ત્યાગ કર્યો. પાછળથી તે કર્ણ તરીકે પ્રસિદ્ધ થયો. પાંડુની રાણી બન્યા પછી તેને યમ મંત્રના જાપથી યુધિષ્ઠિરની પ્રાપ્તિ થઈ હતી. યુધિષ્ઠિર હંમેશા ધર્મ, નીતિ અને સદાચારના આગ્રહી હતા, તેમજ સત્યનિષ્ઠ હોવાને લીધે અજાત શત્રુ કહેવાતા હતા. ધર્મના પ્રભાવથી જન્મ્યા હોવાને કારણે તેમને ધર્મરાજ પણ કહેવામાં આવે છે. વનવાસ દરમિયાન તેમણે યક્ષ સાથે સંવાદ કર્યો હતો. આ સંવાદ દરમિયાન યક્ષે પૂછેલ કૂટ પ્રશ્નોના યોગ્ય ઉત્તરો આપીને યક્ષને પ્રસન્ન કરીને પોતાના ચારેય ભાઈઓને જીવિત કરાવ્યા હતા. ત્યાર પછી પ્રશ્ન 5, સમીક્ષાત્મક નોંધ લખો. 1. યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ. ઉત્તર, મહાભારતના વન પર્વ કૌંસમાં આરણ્યક પર્વના 312, 313 અને 314 અધ્યાયમાંથી યક્ષ અને યુધિષ્ઠિરનો પ્રસ્તુત સંવાદ લેવામાં આવ્યો છે. વનવાસ દરમિયાન એકવાર પાંડવો તૃષાથી આકુળ વ્યાકુળ થઈ ગયા. તરસ છીપાવવા માટે યુધિષ્ઠિરે પાણી લઈ આવવા સૌપ્રથમ સહદેવને મોકલ્યો. લાંબો સમય થવા છતાં તે પાછો ન આવ્યો ત્યારે તેમણે ક્રમશઃ પોતાના અન્ય ભાઈઓને પણ મોકલ્યા. છેવટે યુધિષ્ઠિર પોતે ગયા. ત્યાં જઈને તેમણે પોતાના ભાઈઓને મૂર્છિત થઈને પડેલા જોયા. આમ છતાં તરસને લીધે વ્યાકુળ બનેલા યુધિષ્ઠિર જેવા તે સરોવરમાંથી પાણી પીવા જાય છે કે તરત જ તેમને અદૃશ્ય રહેલા યક્ષની આકાશવાણી જેવી વાણી સંભળાય છે. હે યુધિષ્ઠિર, તું સાહસ કરીશ નહીં. પૂર્વેના મારા અધિકારને માન્ય કરતા પહેલા મારા પ્રશ્નોના ઉત્તર આપ અને પછી જ પાણી પી અને લઈ જા. આ સાંભળીને યુધિષ્ઠિર યક્ષના પ્રશ્નોના ઉત્તર આપવા સંમત થયા. પછી યક્ષે પ્રશ્નો પૂછવા માંડ્યા અને યુધિષ્ઠિરે એક પછી એક એમ બધા પ્રશ્નોના સંતોષકારક ઉત્તરો આપ્યા. આ પ્રશ્નોત્તરોનો સંવાદ ઘણો લાંબો છે, પરંતુ તે સંક્ષેપમાં નીચે મુજબ છે. યક્ષ: પૃથ્વી કરતા શું ભારે છે? યુધિષ્ઠિર: માતા. યક્ષ: આકાશથી ઊંચું શું છે? યુધિષ્ઠિર: પિતા. યક્ષ: પવન કરતા વધુ ઝડપી શું છે? યુધિષ્ઠિર: મન. યક્ષ: ઘાસથી પણ બહુ વધનારું શું છે? યુધિષ્ઠિર: ચિંતા. યક્ષ: પ્રવાસ દરમિયાનનો મિત્ર કોણ છે? યુધિષ્ઠિર: સંઘ.
યક્ષ, ગૃહસ્થનો મિત્ર કોણ છે? યુધિષ્ઠિર, પત્ની. યક્ષ, રોગીનો કૌંસમાં બીમારનો મિત્ર કોણ હોય છે? યુધિષ્ઠિર, વૈદ્ય. યક્ષ, મરતા મનુષ્યનો મિત્ર કોણ છે? યુધિષ્ઠિર, દાન. યક્ષ, સદભાગી કે સુખી મનુષ્યોમાં ઉત્તમ શું છે? યુધિષ્ઠિર, કુશળતા. યક્ષ, ધન સંપત્તિમાં ઉત્તમ શું છે? યુધિષ્ઠિર, જ્ઞાન. યક્ષ, લાભોમાં શ્રેષ્ઠ શું છે? યુધિષ્ઠિર, આરોગ્ય. યક્ષ, અને સુખોમાં ઉત્તમ સુખ શું છે? યુધિષ્ઠિર, સંતોષ. યક્ષ, મધુર કૌંસમાં પ્રિય વાણી બોલનાર શું મેળવે છે? યુધિષ્ઠિર, મધુર વચન બોલનાર લોકોમાં પ્રિય બને છે. યક્ષ, સમજી વિચારીને કાર્ય કરનાર શું પ્રાપ્ત કરે છે? યુધિષ્ઠિર, વિચારપૂર્વક કાર્ય કરનાર સર્વદા વિજયી બને છે. યક્ષ, અનેક મિત્રો ધરાવનાર શું મેળવે છે? યુધિષ્ઠિર, અનેક મિત્રો ધરાવનાર સુખપૂર્વક જીવે છે. યક્ષ, હે યુધિષ્ઠિર, ધર્મમાં મગ્ન રહેનાર વ્યક્તિ શું પામે છે તે કહો. યુધિષ્ઠિર, ધર્મમાં મગ્ન રહીને સદાચારપૂર્વક જીવન જીવનાર વ્યક્તિ મૃત્યુ બાદ સદગતિને પામે છે. અંતે યક્ષ કહે છે કે હે સર્વધરી રાજા, તમે સરસ ઉત્તરો આપ્યા છે, તેથી તમારા ભાઈઓમાંથી તમે જેને ઈચ્છો તે એકને હું જીવતો કરું. યક્ષની આ વાત સાંભળીને યુધિષ્ઠિર યક્ષને વિનમ્ર ભાવે જણાવે છે કે ઉત્તમ પદાર્થોમાં હું દયાને જ શ્રેષ્ઠ માનું છું. દયા જ શ્રેષ્ઠ ધર્મ છે એમ મારું માનવું છે. તેથી હે યક્ષ, નકુલને જીવતો કરો. છેવટે યુધિષ્ઠિરના આ ઉત્તરથી પ્રસન્ન થયેલો યક્ષ અંતે યુધિષ્ઠિરના બધા ભાઈઓને સજીવન કરે છે. આમ પ્રસ્તુત સંવાદ દ્વારા કુંતીપુત્ર યુધિષ્ઠિર યક્ષે પૂછેલા પ્રહેલિકારૂપ કૌંસમાં ઉખાણારૂપ પ્રશ્નોના ઉચિત અને સંતોષકારક ઉત્તરો આપ્યા હતા અને યક્ષને પ્રસન્ન કરીને પોતાના ચારેય ભાઈઓને સજીવન કરાવ્યા. પ્રસ્તુત સંવાદ દ્વારા મનુષ્ય જીવનમાં માતા પિતા, મન, ચિંતા, મિત્ર સુખ, જ્ઞાન, ધન, આરોગ્ય, મધુર વાણી, વિવેકપૂર્વક કરેલું કાર્ય વગેરે બાબતોનું મહત્વ અત્યંત સુંદર રીતે પ્રતિપાદિત કરવામાં આવ્યું છે. તેની શૈલી સરળ અને સંવાદપૂર્ણ હોવાથી સમગ્ર કથાનક રસપ્રદ અને સરળતાથી સમજાય એવું આસ્વાદ્ય બન્યું છે. 2. યક્ષ યુધિષ્ઠિર સંવાદની પૃષ્ઠભૂમિ. ઉત્તર, મહાભારતના વન પર્વ કૌંસમાં આરણ્યક પર્વના 312, 313 અને 314માં યક્ષ યુધિષ્ઠિર સંવાદ આવે છે, જે પ્રસ્તુત પદ્યમાં સંપાદિત કરવામાં આવ્યો છે.
યક્ષ અને યુધિષ્ઠિરના સંવાદની પૂર્વભૂમિકા કંઈક આ પ્રમાણે રચાય છે. વનવાસ દરમિયાન પાંડવો એકવાર તૃષાથી આકુળ વ્યાકુળ થઈ ગયા. તરસ છીપાવવા માટે યુધિષ્ઠિરે પાણી લઈ આવવા સૌપ્રથમ સહદેવને મોકલ્યો. લાંબો સમય વીતી જવા છતાં સહદેવ પાછો ન આવ્યો ત્યારે યુધિષ્ઠિરે ક્રમશઃ નકુલ, અર્જુન અને ભીમને મોકલ્યા. તેઓ પાછા ન આવતા છેવટે યુધિષ્ઠિર પોતે ગયા. તેમણે ત્યાં જઈને જોયું કે બધા ભાઈઓ મૂર્છિત થઈને મૃતવત પડ્યા હતા. પોતાના ભાઈઓની આ દશા જોઈને યુધિષ્ઠિર વ્યાકુળ થયા અને તેમણે આશ્ચર્ય અનુભવ્યું. છતાં તૃષાની ભારે પીડા અનુભવતા યુધિષ્ઠિર જેવા સરોવરમાંથી પાણી પીવા ગયા કે તરત તેમને આકાશવાણી જેવી અદ્રશ્ય યક્ષવાણી સંભળાઈ. હે યુધિષ્ઠિર, તારા આ બધા ભાઈઓને મેં જ અચેતન કર્યા છે. તારે પણ જો આ સરોવરમાં પાણી પીવું હોય અને ભાઈઓને જીવિત કરવા હોય તો પહેલા મારા પ્રશ્નોના ઉત્તર આપ અને પછી જ પાણી પી, નહીતર તારી દશા પણ તારા ભાઈઓ જેવી થશે. ધર્મરાજ યુધિષ્ઠિર પ્રશ્નોના ઉત્તર આપવા સંમત થયા. પછી યક્ષે પ્રશ્નો પૂછવા માંડ્યા અને યુધિષ્ઠિરે એક પછી એક એમ બધા પ્રશ્નોના સંતોષકારક ઉત્તરો આપ્યા. આ પ્રસંગ યક્ષ યુધિષ્ઠિર સંવાદની પૃષ્ઠભૂમિ રચે છે. આ રીતે યક્ષે પૂછેલા પ્રશ્નોના ઉચિત ઉત્તરો આપીને યક્ષને પ્રસન્ન કરીને યુધિષ્ઠિર પોતાના ભાઈઓને સચેતન કરાવવામાં સફળ થાય છે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. 1. આનૃશંસ્યમ પરો ધર્મઃ પરામાર્થા ચ મે મતમ. ઉત્તર અનુવાદ: અત્યંત શ્રેષ્ઠ પદાર્થોમાં દયા ઉત્તમ ધર્મ છે એવો મારો મત છે. સ્પષ્ટીકરણ: આ પંક્તિ યક્ષ યુધિષ્ઠિર સંવાદઃ પદ્ય પાઠમાંથી લેવામાં આવી છે. આ પાઠમાં મહર્ષિ વેદવ્યાસ પ્રણીત મહાભારતમ મહાકાવ્યના વન પર્વમાંથી કેટલાક શ્લોકો લેવામાં આવ્યા છે. પ્રસ્તુત પંક્તિ યુધિષ્ઠિરનો યક્ષને અપાયેલો ઉત્તર છે. પાણી લેવા ગયેલા એક પછી એક પોતાના ભાઈઓ પાણી લઈ પરત ન આવતા યુધિષ્ઠિર પોતે જળાશય પર જાય છે. ત્યાં પોતાના ભાઈઓને મૂર્છિત થયેલા જોઈને તેમને આશ્ચર્ય સહિત આઘાત લાગે છે. યુધિષ્ઠિર પોતાની તરસ મિટાવવા જેવા પાણી પીવા જાય છે કે ત્યાં જ તેમને અદ્રશ્ય યક્ષની વાણી સંભળાય છે. હે રાજન, મારા પ્રશ્નોના ઉત્તર આપીને પછી જ આ પાણી પીવો. તેથી યુધિષ્ઠિર યક્ષના પ્રશ્નોના ઉત્તર આપવા સહમત થાય છે. હવે યક્ષ એક પછી એક પ્રશ્નો પૂછે છે અને યુધિષ્ઠિર તેના ઉત્તરો આપે છે. અંતે યક્ષ યુધિષ્ઠિરને તેમના ભાઈઓમાંથી તેઓ જેને ઈચ્છે તે કોઈ પણ એકને સજીવન કરવા કહે છે. યક્ષના આ પ્રશ્નોનો જવાબ આપતા યુધિષ્ઠિર દયા ઉત્તમ ધર્મ છે એવો મારો મત છે. આથી હું દયા કરવાની ઈચ્છા ધરાવું છું. તેથી હે યક્ષ, નકુલ જીવતો થાવો. આ દ્વારા યુધિષ્ઠિર એમ કહેવા માગે છે કે કુંતીના ત્રણ પુત્રો, એક યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનમાંથી પોતે એક જીવતા છે, એટલે માદ્રીના બે પુત્રો નકુલ અને સહદેવમાંથી પણ એક જીવિત હોય તો ન્યાયનું પલ્લું સરખું રહે. આ કારણે યુધિષ્ઠિરે નકુલ જીવતો થાવો એવું માગ્યું. યુધિષ્ઠિરે યક્ષને આપેલો પ્રત્યેક ઉત્તર અત્યંત સ્પષ્ટ, સચોટ અને સયુક્તિક છે. અહીં મહાભારતની સરળ, પ્રવાહી અને ભાવવાહી શૈલીનો પણ પરિચય મળે છે.